Hello friends, welcome છે તમારું ગુજરાતી ટ્રેડર સેવન યુટ્યુબ ચેનલમાં. તો ચલો આજે હું તમને બતાવું છું કે શુક્રવારે બેંક નિફ્ટીમાં, આ તમે જોઈ શકો છો ચાર્ટ, બેંક નિફ્ટી બેંક નિફ્ટીનો ચાર્ટ છે ત્રણ મિનિટમાં. તો ત્રણ ત્રીસ ટ્રિપલ ટી ફોર્મુલો દિલ્હી વાલે ગુરુજીનો ત્રણ ત્રીસ ફોર્મ્યુલોનો જે રોબોટ છે એણે શુક્રવારે બેંક નિફ્ટીમાં શું કહ્યું એ તમને અહીંયા હું એક્સપ્લેન કરીશ, ઠીક છે? તો જુઓ, જેવું માર્કેટ ઓપન થયું, આ જુઓ છો તમે ફર્સ્ટ સવા નવ વાગ્યાની કેન્ડલ, સવા નવ વાગે માર્કેટ ઓપન થયું તો સેકન્ડ કેન્ડલમાં તમને અહીંયા દેખાશે, જુઓ સેકન્ડ કેન્ડલમાં અહીંયા આ બન્યું બુલિશ હરામી, બરાબર? અને એની કન્ફર્મેશન પર અહીંયા એના હાઈની ઉપર અહીંયાથી રોબોટે આપ્યું ઉડાવ, બરાબર? અને ઉડાવ આપ્યા પછી એનો પહેલો ટાર્ગેટ રહે છે ડે હાઈ, એટલે day high first target, second target રહેશે એસ વન, તો સેકન્ડ ટાર્ગેટ પર એચીવ થઈ ગયો અને થર્ડ ટાર્ગેટ રહેશે ક્લોઝિંગ, બરાબર? તો જુઓ લાસ્ટ ડેની ગુરુવારની ક્લોઝિંગ, તો એ ટાર્ગેટ પણ અહીંયા એચીવ થઈ ગયો. તો તમે અહીંયા જોઈ શકો છો કે જ્યાંથી એને ઉડાવ આપ્યો એ પછી એકાવન હજાર બસો ને અડસઠ, એકાવન હજાર બસો ને અડસઠથી બાય આપ્યું બેંક નિફ્ટીમાં એકાવન હજાર બસો અડસઠ. તો તમે અહીંયા પોઈન્ટ કેલ્ક્યુલેટ કરી શકો છો, એકાવન હજાર બસો અડસઠથી ક્લોઝિંગનો ટાર્ગેટ એકાવન હજાર પાંચસો ને બાસઠ, એટલે ત્રણસો પોઈન્ટનો ટાર્ગેટ અહીંયા તમને મળ્યો. જોઈ શકો છો તમે કે અહીંયા બાય આપ્યા પછી એકાવન હજાર બસો અડસઠથી એકાવન હજાર પાંચસો ને અડસઠ, એટલે મને અહીંયા તમને ત્રણસો પોઈન્ટનો ટાર્ગેટ અહીંયા આ ફોર્મ્યુલાએ આપ્યો. આપણો આપણો આ જે મેન હતો એક બે ત્રણ, હા આ ત્રીજો થર્ડ ટાર્ગેટ હતો. થર્ડ ટાર્ગેટમાં આપણે એક્ઝિટ કરી દેવાની છે. ચાહો તો તમે અહીંયા તમે એને એસએલને ટ્રાયલ કરી શકો છો અને તમારો એસએલ રહેશે. આ એનો એસએલ હતો જે ફર્સ્ટ કેન્ડલનો લો હતો એ. બાકી તમારો ટાર્ગેટ તો તમે જોઈ શકો છો. જો હું તમને સ્કેલ કરીને દેખાડું ને તો રિસ્ક રિવોર્ડ બી તમને બતાવી દઉં. ઓકે, વન જેમ ટુ પોઈન્ટ ટ્વેન્ટી ફોર, બરોબર? તો એક રૂપિયાની સામે તમને સવા બે રૂપિયાનો પ્રોફિટ તમે જોઈ શકો છો. આ એક રૂપિયાની સામે તમને સવા બે રૂપિયાનો પ્રોફિટ. આ આપણો ટાર્ગેટ હતો, first day high, second S one અને થર્ડ ક્લોઝિંગ. તો આ ટાર્ગેટ આપણો અહીંયા કેટલા વાગે? અગિયાર ને અડતાલીસ, અગિયાર ને અડતાલીસે ટાર્ગેટ એચીવ થઈ ગયો હતો, બરાબર? તો આ બેંક નિફ્ટીનું આપણું રોબોટની એ હતું, એ મેં તમને દેખાડી દીધું. હવે તમને નિફ્ટી દેખાડી દઉં, બરાબર? નિફ્ટીમાં રોબોટે શું કહ્યું હતું એ બી દેખાડી દઉં તમને. જો નિફ્ટીમાં અહીંયા માર્કેટ ઓપન થયું, ટી લાગ્યો, પણ એસ થ્રી છે, અહીંયા કોઈ નીચે કોઈ એવું સારું એ ટ્રેડ મળ્યો જ નથી, બરોબર? અને અહીંયા મળ્યો છે પણ એ અહીંયા કોઈ સપોર્ટ નથી. જો આ ટ્રેડ આ રોબોટમાં કઈ રીતે કામ કરવું એ બી તમને હું સમજાવું કે જો આ અહીંયા એસ ફાઇવ પર કે અહીંયા સપોર્ટ પર કોઈ બને હોય, કોઈ ટીઆરએસ બને હોય તો જ એમાં કામ કરવાનું, બાકી વચ્ચે કોઈ તમને કોઈ વસ્તુ દેખાડે તો ત્યાં કામ નહીં કરવાનું. જો અહીંયા ટ્રિપલ થ્રી લાગ્યો ઉડાવાયા પછી અને થોડું ઉપર બી ગયો છે, પણ એ જોઈએ એવું રિઝલ્ટ નહીં આપે. બાકી આ જ વસ્તુ જો અહીંયા બની હોતી ને તો તમને છેક અહીંયા સુધીના ટાર્ગેટ મળતા, એટલે એમાં નિફ્ટીમાં કોઈ ટ્રેડ નથી બન્યો, બરોબર? તો આને કઈ રીતે યુઝ કરવું ને એ બી એક બહુ મોટી વસ્તુ છે. તો જો તમારે ટ્રિપલ ટી ફોર્મ્યુલો શીખવો હોય તો મને આ વિડીયો પર લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો કે ત્રણ ત્રીસ શીખવું છે તો હું તમને શીખવાડીશ. અઢી લાખ રૂપિયાનો ફોર્મ્યુલો છે, જો તમારે શીખવો હોય તો મને કોમેન્ટ કરો, હું તમને બહુ જ ઓછી કિંમતમાં, બહુ જ ઓછી કિંમતમાં શીખવાડીશ, બરોબર? તમે વિચાર્યું બી નહીં હોય એટલા સસ્તામાં શીખવાડીશ અને પ્રોપરલી તમને શીખવાડીશ. તો તમે જોઈ શકો છો હું ડેલી આની હવે વિડીયો નાખતો રહીશ આ ફોર્મ્યુલાની, બરોબર? તો તમને ખ્યાલ આવી જશે એ પ્રમાણે. ઓકે, તો જેને પણ ટ્રિપલ ટી ફોર્મ્યુલો શીખવો હોય ત્રણ ત્રીસનો તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો તમારા ટ્રેડર ફ્રેન્ડને. ઓકે, અને જો તમારે શીખવો હોય આ ફોર્મ્યુલો તો મને ડીએમ કરો, કોમેન્ટ કરો, તો આપણે પછી વાત કરીશું. ઓકે, તો ચલો આજ માટે આટલી જ એનાલિસિસ. અને હા, મંડે માટે જોઈ લઈએ આપણે કે મંડે બેંક નિફ્ટી શું મુવમેન્ટ આપી શકે છે, તો એ બી તમને હું કહી દઉં.
તો જુઓ, આ આપણે બેંક નિફ્ટીનું ડેલી ચાર્ટ છે. ઓકે, તો અહીંયા તમારે જોવાનું છે કે સોમવારે બેંક નિફ્ટી સમજી લો કે ગેપ અપ ઓપનિંગ થાય છે, તો આ લેવલની આસપાસ એકાવન હજાર છસો અગિયાર, બરાબર, ત્રણસો પચાસ એ ક્લોઝિંગ છે, તો એકાવન હજાર છસોથી લઈને એકાવન હજાર સાતસોની આસપાસ એને અહીંયા કોઈ તમને સેલિંગ ટીઆરએસ મળે, એકાવન હજાર છસોથી એકાવન હજાર સાતસો, એકાવન હજાર છસોથી એકાવન હજાર સાતસોની આસપાસ તમને કોઈ બી સેલિંગ ટીઆરએસ મળે તો તમારે અહીંયા સેલ કરવાનું છે, બરાબર. તો તમને અહીંયાનો ફર્સ્ટ ટાર્ગેટ રહેશે આ ત્રણસો ચુમ્માલીસ, સેકન્ડ ટાર્ગેટ રહેશે આ એકાવન હજાર ને એંસી, બરાબર. તો આ જો તમને અહીંયાથી સેલિંગ મળશે, સમજી લો છસો કે સાતસોથી, તો છસોથી સેલિંગ મળ્યું છસો એકવીસ છસો ત્રીસથી, તો તમને ફર્સ્ટ ટાર્ગેટ રહેશે ત્રણસો પચાસ, એટલે તમને અહીંયા આરામથી અઢીસો ત્રણસો પોઈન્ટ મળી જશે. અને એના પછી જો તમે ટ્રાયલ કરશો તો એનો સેકન્ડ ટાર્ગેટ રહેશે એકાવન હજાર એંસી, તો તમને અહીંયા આરામથી પાંચસો પોઈન્ટનો ટાર્ગેટ, જો તમે અહીંયાથી કોઈ સેલિંગ ટીઆરએસ મળશે અને સેલ કરશો તો તમને આરામથી પાંચસો છસો પોઈન્ટ અહીંયા મળી જશે. અને એ જ રીતે જો ગેપ ડાઉન થયું, જો મંડે માર્કેટ ગેપ ડાઉન થયું, સમજી લો કે અહીંયા ત્રણસો એકાવન છે અને અહીંયા ક્યાંય ઓપન થાય છે, બરાબર, તો શું કરવાનું, વચ્ચે ક્યાંય ઓપન થાય ને તો આપણે વેઇટ કરીશું કે માર્કેટને અહીંયા આવવા દેવાનું. એકાવન હજાર નેવ્યાસી, એકાવન હજારનો સપોર્ટ સમજી લો, એકાવન હજારનો સપોર્ટ સ્ટ્રોંગ સપોર્ટ છે. જો એકાવન હજારનો સપોર્ટ નહીં તોડે તો પછી તમારે અહીંયાથી એકાવન હજારની આસપાસ એકાવન હજાર પચાસ, એકાવન હજાર ત્રીસ, ચાલીસ કે એકાવન હજાર સો એંસી, એકાવન હજાર એંસીથી તમારે એને બાઇંગનો કોઈ ટીઆરએસ મળે તો એને બાય કરવાનો. એનો ફર્સ્ટ ટાર્ગેટ રહેશે આ ત્રણસો ને ચુમ્માલીસથી ત્રણસો પચાસ, બરાબર. સેકન્ડ ટાર્ગેટ એનો રહેશે પ્રીવિયસ ડે હાઈ એકાવન હજાર પાંચસો ને નેવ્યાસી. તો આ હતી મંડેની એનાલિસિસ. તમે જોઈ શકો છો આ જ રીતે માર્કેટ મુવમેન્ટ કરે છે, મોસ્ટલી આ રીતે જ મૂવમેન્ટ. અને જો સાઈડ વે ઓપન થયું કે આજુબાજુમાં જ ઓપન થયું તો ક્લોઝિંગની જોડે તમને અહીંયા ક્યાંય સમજી લો કે અહીંયા આજુબાજુમાં ઓપન થયું તો અહીંયાથી તમે અહીંયાનો ટાર્ગેટ, અને જો અહીંયાથી નીચે જાય છે તો અહીંયાનો ટાર્ગેટ. ઓકે, જો સાઈડ વે માર્કેટ ઓપન થયું તો. બાકી ગેપ ડાઉન ઓપન થશે તો આપણે ઉપર સાઈડ જોઈશું સપોર્ટ જોડે, અને જો ગેપ અપ ઓપન થશે તો અહીંયાથી છસોથી એકાવન હજાર છસોથી એકાવન હજાર સાતસોની આસપાસથી આપણે નીચે માટે એને જોવાનું છે. તો ગાઈઝ, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમારે ત્રણ ત્રીસ ટ્રિપલ ટી ફોર્મ્યુલા શીખવો હોય, બરાબર, તો કોમેન્ટ કરો, પછી આપણે આગળ વાત કરશું. તો ચલો આજની માટે આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, take care.